ભારતીય જનતા પાર્ટીના સાંસદ પ્રભુ વસાવાની પુત્રીના સગપણ પ્રસંગમાં લાખો રૂપિયાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટેલા સાસી ગેંગના સગીરને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાપોદ્રાના ગુનાનો પણ ભેદ ઉકેલી કાઢ્યો હતો. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની પુત્રી ડોક્ટર કિંજલની સગાઈ તારીખે 9મી ડિસેમ્બરના રોજ ડુમસ રોડ પર આવેલા અવધ યુટોપિયા ક્લબના ઓર્ચિડ હોલમાં યોજાઈ હતી. સગાઈના પ્રસંગમાં મોટી સંખ્યામાં મહેમાનોની અવરજવર વચ્ચે બે અજાણ્યા ઈસમોની હિલચાલ શંકાસ્પદ બની હતી. દરમિયાન કિંજલને પહેરામણીના સુકન તરીકે એક સોનાનો હાર, બે બુટ્ટી, ચાર બંગડી, નથડી, ચેન, ચાંદીની પાયલ વગેરે દાગીના અપાયા હતા. આ સોનાના દાગીનાને અન્યોની નજર ચૂકવીને ચોરી કરી બાળકિશોર પલાયન થઈ જવા પામ્યા હતા. જોકે આ ચોરીની જાણ થતાં crime બ્રાન્ચે ભેદ ઉકેલી કાઢ્યો હતો અને સીસીટીવીના આધારે તપાસ કરી crime બ્રાન્ચે સચિન જીઆઈડીસી વિસ્તારમાં વોચ ગોઠવી ત્યાંથી બાળ કિશોરને ઝડપી પાડી પૂછપરછ કરી હતી, જેમાં તેની પાસેથી ડુમસના યુટોપિયા ક્લબ અને કાપોદ્રાના દર્શન હોટલના હોલમાંથી ચોરી કરેલા દાગીના મળી આવ્યા હતા. આ તો ડુમસ અને કાપોદ્રાના બે ગુનાનો ભેદ crime બ્રાન્ચે ઉકેલી કાઢી રીઢા બાળ કિશોર પાસેથી દાગીના કબજે લીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.